અત્યારે થાળ ધરાવે છે. જો થાળ ધરવાનું બાકી હતો. બે કેમેરો કરીને લાઈવમાં બતાવું હું તમને. આ ધરે છે ભગવાન શ્રી કૃષ્ણ થાળ ને માખણથી રોટલા માખી લઈએ માં.
આ હે ને કેળાનું અથાણું છે. હાલો ખાવા કેળાનું અથાણું.
લાઈવમાં જે જોડાવા માંગતા હોય જોડાઈ જાઓ મારા વાલા મિત્રો. તો જોઈ શકો આવી રીતના હે કંઈ. થાળ ધરાવે માં અત્યારે બપોરે. દૂધ પર મિત્રો ઉભરાઈ ગયું છે અહીંયા થાળ ધરાતા ધરાવતા. લાઈવમાં તમે જોઈ શકો ક્યાં હે ગેંડી એ પીગું સીધું, કારણ કે કાનુડાને મિત્રો ભોગ થાળ ધરાવતા હતા કાનુડાને, તો લાઈવમાં દૂધ ઉભરાઈ ગયું આપણે, તો કંઈ વાંધો નહીં, હાયલા રાખે. 1 લીટર દૂધ લઈને હું હમણાં આવ્યો હતો, જો ઉભરાઈ ગયું છે દૂધ અહીંયા. મમ્મી ને બેન ને એ કાનુડાને થાળ ધરાવે છે, તો જોઈ શકો તમે. મેં ગેસ બંધ કર્યો ને ઠેકાણે ગેંડીએ ફૂગી ગયું દૂધ તો આપણે તો કંઈ વાંધો નહીં. તો ચાલો માં હે થાળ ધરાવે કાનુડાને.
એટલે
હોય દૂધ ઢોરાયા. આ દરવાજો ખોલ નાખજે તો કાજલ નેટવર્ક. તો જો આ થાળમાં ધરાવે છે, જેમ જમવું હોય જો આપણે કાનુડાના થાળમાં આ બધી વસ્તુઓ છે. તો ભગવાન શ્રી કૃષ્ણના થાળમાં બટેટાનું શાક, પાપડ, કેરીનો રસ, બાજરાના રોટલા ને તો આ બધું જમવાનું છે મિત્રો ભગવાનના ભોજનમાં આજે. ને બે કેમેરો કરીને દેખાડું. દૂધ પર ગરમ કરવા મિત્રો ઉભરાઈ ગયું, તો એ તો હાયલા રાખે, આપણે કામ હોય તો માં જો ધરાવી દઈએ તો થાળી લગાડાઈ ગઈ કાનુડાને.
લગાડાઈ ગઈ બધા ભગવાનને હારી હો.
તો હવે હું ભગવાનને કહી દઉં છું.
ભગવાનને દીવો કરે આપણે.
હા, આપણે લાઈવમાં કોમેન્ટો કરી હતી. મહેશભાઈ, તમારું સ્વાગત છે ચેનલમાં. તો જો આપણે જમવાનું બનીને તૈયાર છે, જમવું હોય આવી જાવ ને ભગવાન શ્રી કૃષ્ણને થાળ ધરાવી દઈએ આપણે અત્યારે. બપોરે જે માન બનતું હતું ત્યારે જમવાનું એ બનીને તૈયાર છે અત્યારે. બટેટાનું શાક ને સંભારો, પાપડ ને એ બધું માએ કરી લીધું ને હવે હું કાનુડાને કહી પણ દઈશ કે હે નંદલાલ, તમે જમવા આવો. તો મારા મિત્રો, તમને કહું છું ને કાનુડાને કહી દઉં છું કે હે નંદલાલ, બપોરા તૈયાર છે, તમે આવો જમવા ને તમારી થાળીઓ ભગવાન લાગી ગઈ છે. તો ભગવાન શ્રી કૃષ્ણને થાળ ધરાવી દઈએ. ભગવાન શ્રી કૃષ્ણ તમને ને ભગવાન શ્રી કૃષ્ણ, બલદેવજી, અંબા વાઘેશ્વરીમાં તમે બધા જમવા આવજો ભોજન. તો આજનું આ ભોજન છે એ ધરાવી દીધું મેં માતાજીને ને બધાને કહી દીધું. હવે ઉપર જે મંદિર છે ત્યાં દીવો કરીને કઈ આવશે.
બેન કોઈ વાર ક્યાં દીવો કરો, ભગવાનને કીધું કે જમવા આવજો મિત્રો. હાલો મારા વાલા મિત્રો, તમે જમવા હાલો, ભગવાનને ભૂખ લાગી ગયો, તમે જમવા આવજો. રોટલી રોટલા છે, ખાનું ભોજન છે. તો અમારે તો આવું કંઈક છે મિત્રો. જો ભગવાનને કરવામાં સારું ભોજન, શાક બટેટા વટાણાના છે અને વટાણા બટેટાનું મિત્રો શાક છે ને કોબીનો સંભારો છે, કેરડાનો આથણો.
વટાણા બટેટાનું શાક, કોબીનો સંભારો, બાજરાના રોટલા, કેળાનું આથણું. આ અમારા જંગલમાંથી વીણેલા કેળા છે.
તો ફૂલ વિડીયો જોજો તો ખબર પડે મિત્રો.
ને
કેળાના કેળા વેણવા ગયા હતા ને પછી અથાણું કર્યું, પછી ભગવાનને ભોગ લગાડ્યો. તો હાલો મિત્રો ભોગ લેવા તમે પણ.
મિત્રો આવજો તમે, જમવાનું તૈયાર છે. ને ભગવાનને જો આવી રીતના અમારે રોજ થાળ લાગે ને આવી રીતના જ મમ્મી થાળ બનાવીને ધરાવાય છે.
રોજે રોજ થાળ
તો આપણે ઠાકુરજીનો થાળ, આ બધી ભગવાન શ્રી કૃષ્ણની થાળીઓ છે ને એમાં અમે નથી જમતા મિત્રો, અમારી થાળીઓ અહીંયા પડી.
એમાં નહીં જમીએ આપણે. અમારે થાળી અલગ છે બધા વાસણ.
તો
ભગવાનની થાળીમાં મિત્રો આપણાથી જમાય નહીં, એના ગ્લાસ અલગ છે, થાળી અલગ છે, એનો પાણીનો અબોટ, પાણીનો દારમાંથી પાણી ભરેલું અબોટ છે.
મમ્મીનો કદાચ અવાજ ઓછો આવતો હોય તમને તો
મારો મિત્રો અવાજ તમને ઓછો આવે, આ પંખો આલે મિત્રો, તે અવાજ કદાચ ઓછો આવે મારા વાલા મિત્રો. તો હું એમ કહું કે આ ભોગ લગાડાઈ ગયો ભગવાનને ને થાળી પીરસાઈ ગઈ, તો મારા મિત્રો જમવા આવે, પછી અમે જમી લઈએ મિત્રો. તો અવાજ આવે તમારે મિત્રો કે નથી આવતો? કદાચ ધીમો આવતો હોય તો જયેશભાઈ પાસેથી, મારો અવાજ ધીમો આવતો હોય તો જયેશભાઈ મારા બદલીમાં કહે. ના ના, હું કહી શકું મિત્રો તમને એમ કહું તો મારા વાલા મિત્રો ભગવાનને ભોગ લગાડો તો હાલો જમવા.
જો આવી રીતના હે મિત્રો, રોજ આમ અમારે ભગવાનને થાળ લાગે પછી અમે જમીએ ને દીવો એક કરી મંદિરમાં આપણે ઠાકુરજીને ને પછી આપણે આમ થાળ લગાડીને પછી આપણે ભોજન જમતા હોય રોજની જેમ, તમને તો ખબર જ છે.
હા
તો આવી રીતે હે મિત્રો. ને જો કાનુડાને પણ અમે કહીએ રોજ, પછી જ અમે જમવાનું ભોજન જમીએ. તો અત્યારે બપોરના બપોરા કરશું આપણે. ને આજે જમવામાં થાળ આ છે, બનાવતી હતી એ પણ લાઈવમાં હે મિત્રો. અને પછી મારે નેટવર્ક ઓછું હતું એટલે હું પાછો અત્યારે લાઈવ આવ્યો છું, જમવાના થાળ લાગી ગયા એટલે. તો મિત્રો જમવાની બધી થાળીઓ અહીંયા લાગી ગઈ ને તમારી સાથે વાત મને પણ થાય છે. પછી મહેશભાઈ પણ છેલ્લે સુધી પહેલાં હું હતો ત્યારે હતા લાઈવમાં, પણ એના કોમેન્ટો એની નથી આવી, કંઈક નેટનો પ્રશ્ન હશે, પ્રોબ્લેમ એટલે. તો તમારું પણ સ્વાગત છે ચેનલમાં. ને આ બધો થાળ આજ ધરાઈ ગયો, હવે આપણે પ્રસાદી થોડી થોડી લઈ લેશું, વધારે તો નહીં મિત્રો, બપોરે થયા છે. ને સવારે તો અમે નાસ્તો નથી કરતા, જમતા પણ નથી, સીધા બપોરે. તો મહેશભાઈ તમારું સ્વાગત છે, જામનગર આવો ત્યારે આવજો, બપોરે ભેગા મળીને કરશું. ને કોઈક દિવસ ચોટીલા આવશું તો તમારી વાડીએ પણ આવશું ક્યારેક ટાઈમ મળશે તો. તો બાકી બોલો કંઈ વાત અધૂરી આપણે ને નકર પછી જમી લઈએ આપણે.
હાલો મહેશભાઈ કે જમવા
જો મમ્મી પણ કહે છે તમને,
જમવા હાલો, હાલો જમવા.
મા પણ કહે છે કે જે મિત્રો જોવે છે લાઈવ એને જમવા આવવાનું.
એ બધા મિત્રોને કહું કે હાલો જમવા, બપોરા કરવા આવો મિત્રો.
બાજરાના રોટલા, રોટલી, રસ, પાપડ બધું જમવા.
રોટલી, રસ, પાપડ.
ક્યારેક અમને મોકો આપો અમારે ઘરે જમવા. તો હાલો હવે આપણે જમી લઈએ, લાઈવ છે તો.
હવે તો થાળી જોઈને ઠંડુ ભોજન થાય, તમે તો આવવાના લાગે.
તો હાલો હવે મહેશભાઈ જમી લઈએ ને પાછા લાઈવ આવશું ત્યારે. ને તમારી ચેનલને હું સબસ્ક્રાઈબ જરૂર કરીશ, એમાંય હું કોમેન્ટ કરીશ હું.
અમે જોયું છે.
તો સારું, હવે આપણે લાઈવ નથી રહેતા ને જમીન પછી મળીએ મિત્રો તાજા માજા થઈને. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય કૃષ્ણ, જય મા કુળદેવી.